હિન્દુ સંગઠન સાથે જોડાયેલા ઉપદેશ રાણાની હત્યા કરવાનું શઢયંત્ર રચવામાં આવ્યું હતું. આ ગુનામાં મૌલવી મોહમ્મદ સોહેલ અબુબકરની ધરપકડ કરાઈ હતી, ત્યારબાદ કોર્ટમાં રજૂ કરાયો હતો. પોલીસે 14 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી, જોકે કોર્ટે 11 દિવસના મંજૂર કર્યા હતા. ષડયંત્ર રચવા માટે સિક્રેટ ગેમિંગ એપનો ઉપયોગ કરાયો હતો. હિન્દુ સંગઠન સાથે જોડાયેલા નેતાઓ, હોદ્દેદારો અને વ્યક્તિઓને ફોન કોલ કરીને જાનથી મારી નાખવાની ધમકી તેમજ અભદ્ર ભાષાનો ઉપયોગ કરતા હોવાની ફરિયાદ આવી હતી. જેની તપાસ કરતા સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મૌલાના મોહમ્મદ સોહેલ અબુબકરની ધરપકડ કરવામાં આવી હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા કોર્ટમાં રજૂ કરવામાં આવતા વિવિધ ગ્રાઉન્ડ રજૂ કરાયા અને 14 દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી. આજે મૌલવીને તેના નિવાસસ્થાને લાવવામાં આવ્યા હતા, જ્યાં સુરતના કામરેજ તાલુકામાં આવેલ કઠોર ગામ મૌલવીના ઘરે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જ્યાં પહેલાના મૌલવીના મોબાઈલમાં સંદિગ્ધ દસ્તાવેજો મળી આવ્યા હતા. સુરતથી સુનિલ પાટીલ સાથે ભાવેશ પાટીલ, ગુજરાત samrat news.